મારા કપાસ જેવો ને જેવો, એમાં કઈ ઘટે?
કાંઈ ઘટે નહીં.
એને બે ભાઈ ગમે એ કરતા હોય.
ફાલે એવો સિરીઝ આમ છે. રામ રામ ભાઈ.
રામ રામ.
તમારું નામ?
ખોડાભાઈ મોંગજીભાઈ.
ગામ?
સાઈસિયા.
ગામ સાસિયા, તાલુકો?
વિછિયા.
જિલ્લો?
રાજકોટ.
બરોબર. આપણે આ કયું બિયારણ વાયેલું છે?
એ પણ નામ ભૂલાઈ ગયું.
રફ એન્ડ ટફ ભીષ્મા કંપનીનું.
રફ એન્ડ ટફ
હા, તમે ક્યાંથી લાવ્યા હતા?
જસદણથી.
નીલકંઠ એગ્રો રાજકોટથી, એટલે આપણે શ્રીનાથજી એગ્રો જસદણથી.
હા,
બરોબર. કેટલા પેકેટ લીધા હતા?
બે.
બે પેકેટ. તો આ કપાસ કેવો છે અત્યારે?
બહુ સારો.
કેવડી કેવડી હાઈટ, કેવડી કેવડી છે?
100 150 ફૂટની છે.
7 ફૂટની છે. મૂસો હાથ કરો તો ન આવે. બરોબર. બધામાં એક જ હરખો આવો નવો છે.
આંક્યો ધ્યાન રાખ.
જો તમે જોઈએ એક આપણે કપાસમાં વસાવડે છે, ફરતી બાજુ બધી કોઈ એક જ હરખો એવો ને એવો છે. આમાં માલ કેવો છે અત્યારે?
માલ બહુ સારો.
કેટલા કેટલા ઝીંડવા છે?
70 80, 60 70 80 છે.
70 80, 70 80 ઝીંડવા છે. અને આ રોગ જીવાતમાં કેવું રહે છે?
માપે.
માપે.
હા, બહુ એટલો બધો નથી.
બરોબર. ગુલાબી ઈયળ ક્યાંય?
ગુલાબી કોક છે,
કોક છે?
કોક ક્યાંક છે.
બરોબર. અને આમ એક પેશીમાં ઓલા કપાસિયા કેટલા આવે છે?
એ એક થેલીમાં 5 ને એકમાં 4.
કેમ એક અલગ અલગ છે?
અલગ, હા, વેરાયટી અલગ છે.
બરોબર. એ બીજીની વાત નહીં કરતા, આપણે તો એની વાત કરી છે.
હા હા.
આમાં 5 પેશી અને કપાસિયા પેશીમાં કેટલા?
આમાં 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 ચાર ચાર, આમાં 4 પેશીનું.
અને કપાસિયા કેટલા નીકળે છે?
7 8.
7 8.
7 8 નહીં હોય, 9 હોય છે.
9 કપાસિયા છે. એ ઓલામાં 7 8 હશે.
તો આ બિયારણ તમને સારું લાગ્યું ને?
હા.
કાંઈ વાંધો નહીં, બીજા ખેડૂત મિત્રોને વાવવું હોય તો વાંધો નહીં ને?
વાંધો નહીં.
આમાં ઉતારો અંદાજે કેટલોક આવે?
તું ધ્યાન રાખ.
અંદાજે 50-60 મણ નો તો આવે થેલીએ.
ઠેલીએ પસા એટલે એમની વીઘે વીઘે કેટલો આવે તમારે?
વીઘે વી પછી તરીનો.
તરી મણનો ઉતારો આવે. ના ના, આમાં વધારે થાય. કાંઈ વાંધો નહીં, છતાં વીણો પછી આપણે પાકો અંદાજ ત્યારે મળશું.
એક નાખો ફેરી દે. ના, એટલે.
નાખું ફેરવ ફેરવતા પાણી ક્યાં જાય, નકર તો હું ફેરી જાઉં.